નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મરચાની આવક તો હજુ બંધ જ છે. મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો આટલું સોળ વીઘામાં કમ્પ્લીટ કરવામાં આવેલું છે હરાજીનું કામકાજ. મિત્રો જો બ્લોક જે આ થાંભલાના બ્લોક પાડેલા છે એની આ સાઈડ છે મિત્રો આ પટ્ટો, તેમાં મિત્રો જો આ બધો જે પટ્ટો બાકી છે, ત્યારબાદ મિત્રો એ બ્લોક બાકી છે બધાએ. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કે રેવા મરચાના કેવા ભાવ છે, સાનિયા મરચાના કેવા ભાવ છે, મીડિયમ ક્વોલિટીના કેવા ભાવ છે. મિત્રો આપણે સુપર એક રેવા મરચાની ક્વોલિટી આવેલી છે, તે આગળ વિડીયોમાં તેના ભાવ છે તે જઈને જરૂરથી જોજો.
પાંત્રીસો કરી નાખો.
હાલ હાલ લગડી માલ ચાલો.
પાંત્રીસો રૂપિયા કરી ગયા. હા,
છૂટું બગડી જેવું હાલો.
બત્રીસો રૂપિયા, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ હજાર, ચોત્રીસ, પાંત્રીસ, હા, છત્રીસ, હા, છત્રીસ જ્યાં ભાઈઓ પેલો ત્યાં છત્રીસ એટલે પાંત્રીસ, એક સાડત્રીસ, સાડત્રીસ, છત્રીસ, એક, છત્રીસ, એક બાપા નામ લખી લો અંકિત.
હાલ હાલ સારું છે.
છત્રીસો ને એક રેવા મરચું છે, છત્રીસો ને એક, ત્રણ હજાર છસો ને એક ટોપ ક્વોલિટી છે. સાઇઝમાં ટોપ ને કલરમાં ટોપ, એક ટકા ડાઘી છે મિક્સમાં આ ક્વોલિટીમાં, બાકી બેસ્ટ ક્વોલિટી વધારે. છત્રીસો એક દલાલભાઈ.
ચોવીસ ને પચાસ, હા, ચોવીસ પચાસ, પચીસો, પચીસો, ચોવીસ એકાવન, ચોવીસ એકાવન લઈ માતાજી ના ભાઈ.
ચોવીસો ને એકાવન સાનિયા મરચું છે, ચોવીસ ચોવીસો ને એકાવન ભાવ થયો છે. જો મિત્રો ક્વોલિટી વધારે બેસ્ટ ક્વોલિટી છે. અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે તે હું તમને બતાવી દઉં. ચોવીસો ને એકાવન,
ત્રેવીસ, ત્રેવીસ, આવો ભાઈ, ત્રેવીસ, બાવીસ, એક બાવીસ,
પર કેજી પર કેજી સમજ લો પચીસો હે તો
હજાર, એટલા હજાર, નવ એકાવન, નવ એકાવન, હજાર પચાસ, અગિયારસો,
બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન ભાવ થયો છે.
ત્રણ ભરી,
સાનિયા મરચાનું થોડીક મીડિયમ ક્વોલિટી.
બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા, પચાસ, બે ને પચાસ, એકવીસો પચાસ, એકવી એક અંકિત,
એકવીસો ને એક, એકવીસો ને એક ભાવ થયો છે મિત્રો. બે હજાર એકસો ને એક સાનિયા મરચું મીડિયમ ડાગી મિક્સમાં.
તેર પચાસ, તેર એક, તેર એક, બોલો, તેર એક જગદંબા. અરે સત્તર, સત્તર, હા, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચાસ, એકવીસો, એકવીસો, બે એકાવન, બે એકવીસ પચાસ, બાવીસ,
તેરસો ને એક ફોરવર્ડ છે, તેરસો ને એક ભાવ થયો.
કનૈયાલાલ
એક લાખ આમાં બી કીધું કે
કનૈયાલાલ આ જાઓ,
રામ મારે કેટલો ભાવ છે?
હા, ઓલું આવે હવે કનૈયાલાલ આવી ગયા. ત્રેવીસ, ત્રેવીસ, કનૈયાલાલ, ચોવીસો પચાસ, પચીસો પચાસ, છવ્વીસ,
એકાવન ચોવીસો
પચાસ છવ્વીસ પચાસ છવ્વીસ ને પચાસ હા, છવ્વીસ પચાસ છવ્વીસ એક સિત્તાવીસ છવ્વીસ એકાવન આરપી.
છવ્વીસો ને એકાવન, છવ્વીસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, મસ્ત સાઇઝમાં છે. છવ્વીસો ને એકાવન ક્વોલિટી જો મિત્રો છે, અમુક ડાગી, વધારે બેસ્ટ ક્વોલિટી.
ત્રિલોક આવું કામે ને.
મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. મિત્રો, સાત આઠ દિવસથી બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે. જે સુપર ક્વોલિટી છે, રેવા છે, અમુક સાનિયા છે, તેના જ ભાવ મિત્રો જોવા મળી રહ્યા છે. વધારે મિત્રો પચીસો છવ્વીસો રૂપિયાનું બજાર જોવા મળી રહ્યું છે.